पाकिस्तानी आतंकी को, पाकिस्तानी आतंकों को, आतंकी आकाओं को, पाकिस्तानी आतंकी को, आतंकी आकाओं को, आतंकी आकाओं को। हिंदुस्तान का नारा है आतंकवाद मिटाना है। हिंदुस्तान का नारा है आतंकवाद मिटाना है। हिंदुस्तान का नारा है आतंकवाद को मिटाना है। હમણાં બે દિવસ પહેલા કાશ્મીરમાં ત્રણસો સિત્તેરની કલમ હટ્યા પછી ખૂબ જ શાંતિ અને એક વિકસિત કાશ્મીરનું વાતાવરણ ઊભું થઈ રહ્યું હતું. એમાં પાકિસ્તાનીના આતંકવાદીઓએ આપણા દેશના જે લોકો છે ત્યાં ફરવા ગયેલા અને પાકિસ્તાનની જે ત્યાં પહેલગામ જે ગામ છે ત્યાં આગળ સહેલાણીઓ બેઠા હતા અને એ વખતે અચાનક જ પાકિસ્તાની આતંકીઓ આયા, આવીને કોઈને નામ ના પૂછી, એમનો ધર્મ પૂછી અને સીધું જ એમને ગોળી મારી દીધી. આવું જે જઘન્ય કૃત્ય કરી અને ભારત ઉપર જોરદાર લપડાક મારવાની જે કોશિશ કરી છે, આપણી સરકારે ભૂતકાળમાં આવા જે પણ બનાવો બન્યા એની સામે જોરદાર આપણી સરકારે એને એનો પ્રત્યાઘાત આપેલો છે. આના માટે સરકાર ખૂબ જ ચિંતિત છે અને સરકારે પણ ખૂબ જ ડિપ્લોમેટિક સ્ટેપ ઉઠાવ્યા છે અને હજુ પણ કયા લેવલે સરકાર એમની સામે પગલાં લેશે એ આપણે સૌ જાણીએ છીએ. પણ જે આ શહીદો છે, જે હમણે ત્યાં જેમને ગોળી મારી અને જેમની હત્યા કરવામાં આવી, એ દિવ્ય આત્માઓને શાંતિ મળે એના માટે આપણે સૌ અહીંયા પાંચ મિનિટ માટે શાંતિથી ઊભા રહીશું.
બહુ થઈ ગયેલો.
અને હું અહીંયાથી ઓમ બોલીશ, બે મિનિટમાં આપણે. આતંકી આકાઓ કો પાકિસ્તાન મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.
મુર્દાબાદ, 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 મુર્દાબાદ! ભારત માતા કી! ભારત માતા કી! ભારત માતા કી! ભારત માતા કી! શહીદો, શહીદો, શહીદો! આતંકી આકાઓ કો, પાકિસ્તાન આતંકી કો, આતંકી આકાઓ કો મુર્દાબાદ, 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 મુર્દાબાદ! અરે પાકિસ્તાન, અરે પાકિસ્તાન, અરે પાકિસ્તાન, અરે પાકિસ્તાન! આતંકી આકાઓ કો, આતંકી આકાઓ કો, આતંકી આકાઓ કો! અરે પાકિસ્તાન!